શાહ, જશોદાબેન આંબલિયા, મણિનગર તથા લાંભણના કાઉન્સિલરશ્રીઓ, માનનીય શીતલબેન એમનો સત્કાર કરી આજનો આ રંગારંગ કાર્યક્રમ ફરી પાછા શરૂ કરી રહ્યા છીએ. જરા બેક વધારે આપજો. ફીડબેક નથી મળતું. સાઉન્ડ આવી નથી.
જી સર, આપનું નામ?
મારું નામ છે રાગ મહેતા.
આજે કાંકરિયા કાર્નિવલનો પ્રોગ્રામનો આજ બીજો દિવસ છે. અ, તમે અહીંયા પરફોર્મન્સ કર્યું છે, કેવું લાગ્યું?
અદ્ભુત, અદ્ભુત. ઓલવેઝ અમે લોકો અમે લોકો આ બીજી વાર, ના, ત્રીજી વાર અમે લોકોએ પરફોર્મ કર્યું છે. એક વાર સ્ટેજ થ્રી પર કર્યું હતું, પછી અમે મેં અને ઝલકે અમે લોકોએ ચાર વર્ષ પહેલાં અમે લોકો અહીંયા પરફોર્મ કર્યું હતું સ્ટેજ પર, અને ઘણા વખત પછી બહુ જ સરસ ક્રાઉડ મળે છે અહીંયા. દર વખતે બહુ જ મજા આવે છે પરફોર્મ.
એટલે ગયા વર્ષ તમે પરફોર્મન્સ કર્યું છે એ ત્રણ નંબરના સ્ટેજ પર, આ આ વખત તમને પહેલા નંબરના સ્ટેજ પર પરફોર્મન્સ કરવા મળ્યું છે, તો શું તમે વ્યક્ત કરશો?
આમાં તો સર જે હવે કહીએ તો અમે મારીને ઝલકની અમારે અમે છેલ્લા છ સાત વર્ષથી અમે લોકો સાથે કામ કરતા હોઈએ છીએ, અને જ્યારે પહેલાં કર્યું હતું ત્યારે એવું વિચાર્યું નહોતું કે ભાઈ અમે લોકો અ, આટલા સરસ આ રીતે અમે આવી આ સ્ટેજ પર, આવી જગ્યા ઉપર કામ કરીશું. પણ ભગવાનની દયાથી અમારી પણ મહેનત છે, એની મહેનત છે, મારી મહેનત છે, અમારી બધાની એક સરસ કોર્ડિનેશન છે અમારી ટીમનું, તો એના લીધે અમે લોકો સ્ટેજ પર.
અ, એક સવાલ પૂછવા માંગીશ કે અ, કાંકરિયા કાર્નિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી, પોલીસ પ્રશાસનને સાથ સહકાર આપ્યું છે, કેવું લાગ્યું તમને?
જી જી અદ્ભુત છે. દર વખતે કાંકરિયા કાર્નિવલ કંઈક ને કંઈક નવું લઈને આવે છે, તો એના માટે તો કલા, અમે તો કલાથી જોડાયેલા છીએ, એટલે અમને તો સૌથી વધારે મજા એ વસ્તુમાં આવતી હોય છે.
અમદાવાદની જનતાનો ઉત્સાહ કેવો લાગ્યો તમારા પ્રતિ?
સોરી?
અમદાવાદની જનતા પ્રતિ ઉત્સાહ કેવો લાગ્યો?
અમદાવાદની જનતાનો ઉત્સાહ ઓલવેઝ ગ્રેટ જ હોય છે. અમદાવાદમાં જે શો કરવાની મજા આવે છે એવી ક્યાંય નથી આવતી.
બિલકુલ. અમદાવાદની જનતાને શું મેસેજ આપવા માંગતો? નવો વર્ષ આવી રહ્યું છે, મેસેજ આપો.
બસ નવા વર્ષમાં બધાને કે અ, જે પહેલા જૂના જે અમુક વર્ષો આપણા કોવિડવાળા નીકળ્યા છે, હવે ધીમે ધીમે પ્રગતિ થઈ રહી છે અને બધાનું સરસ ચાલી રહ્યું છે, તો નવા વર્ષમાં બધા સરસ મજા કરે, જીવનમાં આનંદ કરે અને સરસ પ્રગતિ કરે.